નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજના દિવસનો આપણો બીજો પાર્ટ છે. જે મિત્રોએ પહેલો પાર્ટ ન જોયો હોય એ આપણી ચેનલમાં જઈ જોઈ શકે છે. અત્યારના આ સ્પેસિફિક વિડીયોમાં આપણે કપાસના વાયદા બજાર અને કપાસના ભાવમાં હાલ કેવી તેજી જોવા મળી રહી છે, ઉપરાંત મિત્રો કપાસનું બજાર ક્યાં સ્ટોપ થઈ શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. વિડીયો ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ અને ખૂબ જ ઇન્ફોર્મેટિવ અને ખેડૂતોને હેલ્પફુલ થવાનો છે. તેથી વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો મિત્રો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે કપાસ માટે અમને દરરોજ આવું જ અવનવું કન્ટેન્ટ લાવતા હોઈએ છીએ. સૌપ્રથમ મિત્રો એક તમને આપણને ઓવરવ્યૂ આપી દઈએ તો ઓવરવ્યૂમાં મિત્રો વાત કરીએ તો હાલ કપાસના જે બજાર છે એમાં સારો એવો સુધારો જોવા મળી રહ્યો છે. ઉપરાંત કપાસના જે ભાવ છે એ સોળસોની સપાટીને પણ હાલ ક્રોસ કરી ગયેલા દેખાતા જોવા મળી રહ્યા છે. આપણે વાત કરીએ સૌથી ઊંચા ભાવની તો મિત્રો આજ અઠવાડિયાથી પહેલાંનું જે અઠવાડિયું હતું એમાં કપાસના જે સૌથી ઊંચા ભાવ છે જૂના કપાસના એ સોળસો પચાસ પ્લસ અને ઓલ ઓવર વાત કરીએ તો સોળસો અને ત્રીસ રૂપિયાથી લઈને સત્તરસો ને પચાસ રૂપિયા સુધી જોવા મળ્યો છે. આ ઉપરાંત મિત્રો આપણે વાત કરી દઈએ કપાસ બજારની તો આજે પણ સોળસો ત્રીસ રૂપિયાને પ્લસ કપાસના ભાવ બોલાતા જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત વાયદા બજારની વાત કરીએ તો વાયદા બજાર એમસીએક્સ અને ન્યૂયોર્ક વાયદો સાથે ખોળ વાયદો અને તેને સંલગ્ન ઓલ બધા વાયદા સારી એવી તેજી જોવા મળી રહી છે. અત્યારે વાત કરીએ તો વાયદા બજાર જેમ જેમ સુધરશે એમ કપાસના ભાવ પણ સુધરે એવી સંભાવના છે. હવે મિત્રો વાયદા બજારના કારણે જે આપણા કપાસના ભાવ છે કઈ રીતનો સુધારો જોવા મળ્યો છે એની માહિતી આપી દઈએ તો આપણા જે વાયદા બજાર આજથી થોડાક દિવસ પહેલાં એટલે કે એકથી દોઢ મહિના પહેલાં આપણે વાત કરીએ તો આપણા જે વાયદા બજાર હતા એ ખૂબ જ નીચા ભાવે બોલાતા જોવા મળતા હતા, જેના કારણે કપાસના ભાવ પણ ચૌદસોની સપાટી હતા. હવે મિત્રો આપણે વાત કરીએ કપાસના ભાવની, જ્યારે વાયદા બજારમાં સુધારો જોવા મળ્યો છે. ઉપરાંત જે સરકારે છે એમના ટેકાના ભાવ ચૌદસોથી વધારીને આપણે પંદરસો અને ચાર રૂપિયા કરેલા છે. જે સંપૂર્ણ વિડીયો આપણે બનાવેલો છે, જે મિત્રોએ ન જોયો હોય તે જોઈ લેજો, સંપૂર્ણ માહિતી મળી જશે. તો અત્યારે વાયદા બજારમાં સુધારો છે, સાથે સાથે કપાસ બજારના જે ટેકાના ભાવ છે સુધર્યા, જેના કારણે જે કપાસના ભાવ છે સોળસો સુધી પહોંચી ગયેલા છે. હવે મિત્રો આપણે આજના સવારનો વિડીયો હતો એમાં પણ એક વાત કહી હતી કે જ્યારે એમસીએક્સ વાયદો આપણો જે છે એ સાઠ હજાર અને જે ન્યુયોર્ક વાયદો છે પંચ્યાસી ડોલરને ક્રોસ કરે તો કપાસના ભાવમાં જ્યાં તેજી છે એના કરતાં પણ વિશેષ તેજી જોવા મળી શકે છે, કારણ કે જે વાયદા બજાર છે એ વિદેશોમાં કપાસની કેવી માંગ છે એના ઉપર આધાર રાખતી હોય છે. હવે મિત્રો આપણે જોઈ દઈએ તો આપણે જે કપાસની આ વર્ષે જે આવકો છે, કપાસની જે આવકો છે એ ઓલ ઓવર વિશ્વમાં કપાસનું ઉત્પાદનમાં ઘટાડો જોવા મળ્યો છે, જેના કારણે જે આવકો છે એ ઓછી થશે અને સામે જે વસ્તુની ડિમાન્ડ વધુ થાય, કારણ કે જે વસ્તુ ઓછી એ વસ્તુની ડિમાન્ડ વધુ, જેના કારણે કપાસના ભાવ સારા એવા રહી શકે છે. તો મિત્રો આ હતી આજની તમામ અપડેટ્સ. ઉપરાંત જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો ખાસ મિત્રો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, તમારા અન્ય મિત્રોને શેર કરી દેજો. હવે મળીશું બીજા વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ.